સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની. બધાય મજામાં જ હે ને અમે પણ એકદમ મજામાં હે. વાવણી કાલે એક ખેતરમાં થઈ, બે દી સુધી વરસાદ આવ્યો, આજ ત્રીજો દી હે. આજ તો કઈ ને આજ હવારી મુરી આવ્યો ને ને હવારનો તડકો નીકળે ગયો. ને અમારે આ એક ઝાડવું હે ને ઈ પેલે દી મેં આવ્યો તે દુ રાતની વાવડો હતો ને તે દુ જો આ નમે ગયો. હાવ આ ઓલરેડી એકદમ નમે ગયેલું હતું તે અમે આ થાંભલી ભરાવે ને રાખ્યું હતું. જેણે થડ ઝીણું હે ને આ બધો ઉપર ડાયરી જાજ્યું થઈ ગયું હતું, વજન વધારે હે. ને એકદમ તો હેઠું પડાઈ ગયું હતું તે થાંભલી ભરે જોતું ને પાછો વાવડો આવ્યો તે પાછો પડાઈ ગયો. એ પર પાછું ઊભું કરી છે તાર થાય. ને વાગ્યા સાડા દસ પૂણા અગિયાર થયા ને આજ વરસાદનું કંઈ નથી લાગતું. હવે બપોર પછી કાંઈ વરસાદ આવે કે કામ થાય. આજ ત્યાં જા આવું હાવ ખુલ્લું આભ થઈ ગયું ને એવું પસવાડે થોડું ઘણું જે કામ રહી ગયું હતું ને વરસાદ પેલાની તૈયારી હતી ને એ જે અધૂરી રહી ગઈ હતી ને એ બધું કરતા હતા. પછી એમાં પાછો મેં આવે ગયો એ બધું કરે, જે ઉકરડામાં ડૂસો નાખવાનો હતો એ નાખે. ને મારે થોડોક હેઠે ખડનો ડૂસો ને હે એ ફારિયામાં ભરીને ઉકરડામાં નાખવો. એ કે બધા હે અટાણે તા ઘરનું કરે અહીંયા નીકળે ગયા બધા. હાલો એ કે લઈ જા તમને. જય ઉઠે ને સળે ગયો ટ્રેક્ટરમાં.
કેરીઓ થોડી થોડી રખાય, બીજું કાઢી નખાય.
હા
કેરી આવે આવે તો જતા ખૂટ્યું તો
ત્યાં લહણ ફલે વાત ગરમી થાય, આ થોડો થોડો વાવડો આવે.
કેરા મોટા ને થતા.
ને હા, આપવાની કિંમત ભાઈ, જો આપવાની કિંમત છે. બે દી પેલા એક ને પંદર માં માગે કે નો દીધી. મારે એક ને વીસ જ લેવા, એક ને વીસ જ મેં ભાવ કીધી. બે દી પેલા જ આવ્યા હતા જોવા, એક ને પંદર માં માગે કે નો દીધી.
બાબા.
જો હાલે સાફ સફાઈની કામગીરી.
આ અધૂરી રહી ગઈ હતી, હા હાલતી હતી ને તો મેં આવે ગયો.
તા તો મેં આવે ગો
પછી બે દી ઓફ રહ્યો ને ત્રીજે દી આજ મેં ને આજ પાછું ચાલુ કરી દીધું. આ મગોટો પડ્યો તો ના પરવાનું પડે ગલ એ ઉકળામાં નાખી દીધું.
એમાં ઉકળામાં નાખ્યું. આ ભૂકી નાખી ને મગના ડારા હું ત્યાં નાખી દેવા. આ ભૂકી નાખી દેવાની હે.
આ કે નાખવાની ને
હા, મગના ડારા હું ત્યાં જો આખી અમારી ખાટ ભરાઈ ગઈ.
હા
ક્યારો થાય ને તા તો હળે ને પાછી બેહે જાય ખાટ. ક્યારામાં વરે પાછી ભરવી જશે.
જો આ મગના ડારા આ નાખ્યા બધા પેક થઈ ગઈ. હેવામાં વાંકણી આ બધો હેડુસો એ નાખી દેવાનો.
હા, આ જો ખાતર આમાંથી કાઢ્યું ને એ આખું થઈ ગયું ખેતરુંમાં, ખેતરું ફૂલ ભરાઈ ગયા દેહી ખાતરના શાહીથી.
પાછી આ ખાટ ભરે દીધું એટલે પાછા સાલી પાછા ફેરા નીકળીએ, આખી ભરે દીધું એટલે આ
હા, પરવા. હા, પરવા આ બધું જો અટાણથી ભરાવાનું ચાલુ જ છે. આમાં પછી માથે મરબાઈ નાખ્યું.
એવા પડી જઈને એ છે કલંજીની ભૂકી ઈ હાવ હળે ગઈ, ઈ પાછી આમાં નાખી દેવાની છે.
હા હા, પછી પરવા ઠાવકમ ઠાવકું છે ને દેહી ખાતર થઈ જાય નાખી દઈએ.
પાછું પરવાતા હતા આ ખાટ ભરાઈ જાય, પાછી સાલી પાછા ફેરા નીકળે જાય.
હમ નહીં તો પીહુના એરિયામાંથી નીકળીએ, દાબો હઈ કાઢવાનો હઈ, એ થોડોક પીંજાણો ના થોડોક ગડબડ થયું પીહુના એરિયામાં, એ તો થાય જ.
હમ એ કાઢવાનું હે. આ બધું બાકી આ ભરાઈ ગયું.
એ તો મેં કીધું હવે કઈ ખબર ન પડે એટલે પીહુના એરિયામાં નાખ્યું હોય તો કારક કારક ભીંજાય જ, પછી થોડુંક કાઢવું વહેમું લાગે પણ એ નીકળે છે.
હમ આ ડારા નાખ્યા માણે ત્રણ હજાર રૂપિયા કહેતા હતા, રબારીયું લેવા આવ્યા હતા તે.
આવ્યા તા લેવા?
હા, નો દીધા.
હા
આમાંથી શિયાર ત્રણથી શિયાર ટેલર થાય ખાતરના આ ડારામાંથી.
હા હા.
તો અટાણે એક ટેલરના ત્રણ હજાર રૂપિયા હે, શિયાર ત્રણ બાર હજારનું ખાતર થાય આમાંથી.
હમ
એ ત્રણ હજારમાં લઈ જવા હતા એણે, નો દીધા.
એ હા, ચોરી રાયણની ઓલી એઠી થઈ ગઈ, એને કાપવું છે.
એ કાપવી રાણી રાણીની તો જે એમાં હે ને આજુ ખરે મેળ આવે ને તો એને સાલ ઉખેડે ને એમાં ઓલો ગારો બાંધવો, એમાંથી ઓલા ફૂટે જાય પાળું.
હા, પછી આ હા હા તો કામ થાય, બીજું રાયણું થાય, રાયણ કે
હા, ભીમો મામો કહેતો હતો કે રાણે કઈ ને ઉગતી, ભીમા મામાને દીધું.
એની હાથ વાળો કામ થાય.
એને કાં એ કઈ ને ઉગતી કે રાણી એ કઈ ને ઉગતી, આમાંથી પાળું ફોડે ને એને દીધું.
હા,
આજે ખરસુમાં આમ પાળું ફૂટે જાય ને તો એને દીધું વાવવા કે વાવો રાણી.
હાલો હવે આપણે આ નાખવા માંડીએ.
હાલો આ એટલું રહ્યું ને આ એટલું હે એ નાખી દેવું.
આ નાખવું હોય ને.
હાલો તો હવે આજ છે ને અમારે નેટની તકલીફ સોલ્વ થઈ જવાની છે, કે કે આજે jio air fiber વાળા આજ એર ફાઈબર ઇન્સ્ટોલ કરવા આવવાના છે.
હા
અહીં બુકિંગ તો કરાવ્યું હતું સેટ ત્રણ તારીખે, આજ વારો આવ્યો. અને ત્યાં ઓફિસે આજે ઓર્ડર નહોતો આવ્યો, એમ કહેતા હતા કે અમારે એક માલ ફિટ કરવાનો ઓર્ડર નથી આવ્યો, એ વાત આવે. એમાં જીઓ એર ફાઈબરમાં પ્લાન ચાલુ થાય કે સાતસો સાઠથી ચાલુ થાય મહિનાના. એમાં ટીવી ને ઇન્ટરનેટ બે હાલે ને ઇન્ટરનેટની સ્પીડ એ કહે કે ઠાવકી કે મારે આમ ફાઇવજી આવે એટલે સ્પીડ તો બહુ સારી આવે. એ એર ફાઈબરમાં કેવી સ્પીડ આવતી હોય. આજે આવ્યો તો ફોન બગવદરથી ઇન્સ્ટોલ કરવા આવવાના હે આજે.
હમ
પછી ઇન્સ્ટોલ થઈ જાય એટલે કંઈક સાડા ત્રણસો પ્લસ ડિજિટલ ટીવીના ચેનલ છે. પછી એમાં કંઈક ચૌદ કે પંદર કંઈક ઓટીટી આવે ભેગા.
એ ઓટીટી આવે એટલે મતલબ આ પ્રાઇમ ને હોટસ્ટાર ને ઈ?
હા હા, Hotstar, Zee five, Sony Liv એ બધા આવી છે. પ્રાઇમ ને જ આવતું, પ્રાઇમ ને નેટફ્લિક્સ છે ને એ પંદરસો વાળા પ્લાનમાં આવે.
હા, ઓહો, આ સાડા સાતસો સાત મને તો આવતો.
હા, સાતસો સાત વાળા પ્લાનમાં નથી આવતું. સાતસો સાત વાળા પ્લાનમાં આ સાદા આવે, જે ઓટીટી આવે એ સાદા આવે ને ત્રીસ એમબીપીએસની સ્પીડ આવે ને બધા ટીવી ચેનલો આવે. ટીવી ચેનલો ત્યાં કહેતા હતા કે બધા આવે જાય લગભગ. હવે આપણે એમાં ચેક કરીશું ક્યાં ક્યાં આવે એ. તો અટાણે એરટેલનું આપણે હાકીએ ને એને તાકવું
પકડાવું ફોન. હા, એટલે
તો બગવદરથી નીકળે ગયા હી. અટાણે ઇન્સ્ટોલ કરતા અહીંયા તારે હું વિડીયો ઉતારે ને મૂકી ને સ્પીડ ટેસ્ટ ને ટીવી ચેનલો કેવા આવે એ બધું રિવ્યુ હું તમને દે.
એમાં કામ ફોન ફોન નહીં હાલે ને ટીવી હાલે તો આપણે ફોનમાં વાઈફાઈ પકડાવવા હગીએ ને, તો ફોનમાં રિચાર્જ એ ખાલી આ નેટનું ન કરાવવું પડે ને.
હા હા, નેટનો રિચાર્જ એ તો આપણે અટાણા બીએસએનએલમાંથી ભરત મામા ત્યાંથી હાલે એ નેટ એવી રીતે ચાલે. પણ આ હમણાં બીએસએનએલ વાળાનું બંધ ચાલુ બહુ થાય ને પાછું આ ભરત મામાને ત્યાં ઇન્વર્ટર ને એટલે એની લાઇટ જાય એટલે આપણે આ નેટ બંધ થઈ જાય, એટલે નેટની કાંઈ બહુ છે.
હા હા. પછી આ જીઓ હે આપણા ગામડામાં આવે ક્યાં બધાય નહીં કે હજી બહુ નથી આવ્યા?
એર ફાઈબર એવા આપણે આકોરા ચાલુ થયા આપણા ગામમાં, આપણું પેલું હે કનેક્શન
હા, બાકી બગોદર ને પોરમાં ને એમાં બધું હાલ.
બગોદરમાં, બગોદરમાં જ ચાલુ થયું આજથી જ. બગોદર સેન્ટર છે ને એ આજથી ચાલુ થયું.
ઠીક.
પોરબંદરમાં ચાલુ કરી દીધું હતું. બગોદર સેન્ટર ચાલુ થયું એટલે એમાં હિંબર, પારાવાડું, ભૂમિયાવદર, ફટાણું, મોરાણું, હોઢાણું એ બધા બગવદર સેન્ટરમાં આવે.
હા,
એટલે એ બધા ચાલુ થાય એર ફાઈબર ઇન્સ્ટોલ કરવાના.
આજથી ચાલો. આપણો કેટલામાં વારો તમે નો
આપણો ચોથો વાર હું તો આપણે હિંબરમાં જ પેલું ઇન્સ્ટોલ થાય, આજ આવે એ
એવું જોઈએ કેવી નેટ કેવું આવે એ તમને કેવું. બસ તમારે કોઈને કરાવવું હોય તો ટીવી ને ફોન ને બધા હાલે એમાં.
બધું હાલે. હા,
ટીવીમાં નો આપણે રિચાર્જ કરાવવું પડે, આમાં જ આમાંથી જ બધું.
ટીવીનું જો મહિનાનું ત્રણસો ને એકસઠ રૂપિયા રિચાર્જ અમે કરાવીએ એરટેલમાં. ખાલી સિલેક્ટ ચેનલ દસ ચેનલ જોઈએ ને તોય
હમ
ત્રણસો ને એકસઠ રૂપિયા આવે મહિનાનું એ. ને ઇન્ટરનેટનું એ ત્યાં ભરતમાં મારી શેરિંગમાં છે એટલે એ કંઈ વાંધો નથી, પણ એ બહુ હાલતું નથી. અમારે જ્યારે જરૂર હોય ને ત્યારે વિડીયાને અપલોડ કરવા હોય, વિડીયા બનાવવા હોય, એમાં કંઈક ઓનલાઈનમાંથી એના મ્યુઝિક ડાઉનલોડ કરવા હોય ત્યારે હાલે નહીં, પછી ફોનનું નેટ વાપરવું પડે.
હા,
ફોનમાં તો આવે, મારા એક જ ફોનમાં હે ફાઇવજી, કીર્તિના ફોનમાં ફાઇવજી નથી, એને ત્યાં ડેટા પેક કરાવવું પડે. મારે તો ફાઇવજી હાલતું હોય ત્યાં સુધી અનલિમિટેડ હોય એટલે ન વાંધો આવે. પણ હું અસૂટ ઘેર હોય નહીં
પછી નેટ હોય તો તમે કાકા મને જરીક દિયો ને હોટસ્પોટ દિયો ને હોટસ્પોટ દિયો.
તો તો હું હોટસ્પોટ કરે દાંત બધા વાપરે ઘરમાં. પણ હું પછી અસૂટ ન હોય તો ન હોય ત્યાર પછી ડેટા પેક વરે પાછું પૂરું થઈ જાય, કરાવવું પડે.
એવા હાટું the ને આ એર ફાઈબર વાળાને ક્યું તે આજ આવે, અટાણે નીકળે ગયા આગળ કલાકમાં પૂગે આવીએ.
ફોન આવ્યો તો એ ભાઈનો.
પછી ઇન્સ્ટોલ કરતા અહીંયા તારી હું ઉતારી
ની ભાઈ તમને કંઈક માહિતી ઠાવકી દી હીણી હીણે ઈ તો
માહિતી દી હે ઈ ને ઈ હે તો નક એના કરતાં વધારે તો ઈ હે આપણા પાસે માહિતી. તો જો આજ સવારની વાત કરી હતી આ જીઓ ફાઈબર ઇન્સ્ટોલેશનની, તો એ આવે ગા ભાઈ ઇન્સ્ટોલેશન કરવા હાટું. એ આખી પ્રોસેસ હું બતાવી તમને ઇન્સ્ટોલેશનની, પછી સ્પીડ ટેસ્ટ ને બધું બતાવી. તો હાલો આખની જોઈએ આપણે.
જીઓ ફાઈબર વાળા આવે છે.
ડાઉનગ્રેડ ના થાય, તમે અપગ્રેડ કરી શકો છો. તમે સો માંથી ત્રીસ માં ન જઈ શકો, ત્રીસ માંથી ઉપર જાવ જઈ શકો.
હાથી તો કઈ વાંધો હા હાથી તો કઈ વાંધો નહીં, અટાણે ત્રીસ વાળો કરીએ, પછી મારે અપગ્રેડ કરવું હોય તો માહિતી
આ રોટલા હાલે મારે બપોરાના.
હા, થઈ ગયું બધું તમારે તમારે એકમાંથી થઈ જાય. જો
માલ છે એને
મટીરિયલ જો સ્વિચ આવી ગઈ, ચાર કેમેરા આવી ગયા, એનવીઆર આવી ગયો, વન ટીબી ની હાર્ડ ડિસ્ક આવી ગઈ અને એની ડીવીઆર.
ફિટ કરવાનો. જો અમારે છે ને આજે પેલું ઇન્સ્ટોલેશન છે જીઓ ફાઈબરનું આપણે અહીંયા બગવદરમાં. તો પેલું હે ને ઇન્સ્ટોલેશન એવા હાટુ મોટો સાહેબ છે ને એ આવવાનો હે, તેની વાટ જોવે. કઈ ઉપર કેબલ બેબલ મારવા ગયા, શિયાર ભાઈઓ આવ્યા વેન લેન ને પેલું જ ઇન્સ્ટોલેશન હે અમારું, તે કોક સાહેબ આવવાનો હે, તેની વાટ જોવે. જયું જય ખા
માવણી થયું ખાલી પડ્યા હતા એમાં નથી.
એનમાં ફિટિંગ કરતા હતા, દવડું ફિટ કર્યું.
આ થોડી આવે, આમ દોઢસો કિલોની કેપેસિટી આવે.
બપોરાની તો થઈ ગઈ, પૂણો થયો ને હજે બહાર હે બધાય. હજે આ બે બોક્સ પડ્યા ને બ્લુ ને વ્હાઈટ, ઈ બે ફિટ કરવાના હે. દોડું ફિટ કર્યું હજે તા સાહેબુ બે આવ્યા, બીજા શિયાર ભાઈઓ હે ફિટિંગ હાલે છે.
જો આ ડિવાઇસનું ઇન્સ્ટોલેશન હાલે, અટાણે ત્યાં લગાડવું, પછી ટ્રાય કરી આ કોરા જો પાઇપ લેવન મેળ થઈ જાય ને પાઇપનો પાઇપ લેવન લગાડી દઈશું. અટાણે આ ચોંટાડવાનું હે, એ ચોંટાડવાનું હે, કામ હાલે. કઈ રીતનું થાય એ બધું, કાં કેમેરો આવી ગયા એ બધું ચેક કરી લઈએ.
કાયમનો અનુભવ હોય
હા
આનું આ કરાય, આનું આ કરાય.
ડબલ પકડી પડે.
કામ આપણે જીઓ ફાઈબર વાળા નથી.
જીઓ ફાઈબર વાળા કાલે આવી છે.
હમ
ટાવર એની લોકેટ તો કરી લીધું, પણ એ જે ડિવાઇસ લઈને આવ્યા હતા ને એમાં કંઈક ફોલ્ટ હતો, એટલે ડિવાઇસ એક્ટિવેટ નહોતું થતું.
હા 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 હા
તે એવી બીજું ડિવાઇસ લઈને કાલે આવી ઇન્સ્ટોલ કરવા પાછા.
ઠીક. એ જે બે ખોખા લઈને આવ્યા હતા ને, બે માં એનો જીઓનો સામાન હતો ને, ચા એક આ એક લાઇટ તમને દેખાણે, એક વ્હાઈટ કલરનું ખોખું હતું, એમાં હતું, એ તો પાછું લેતા ગયા ને.
સિગ્નલ રિસીવર હું તો એ લેતા કા પાછું, ને વાઈફાઈનું રાઉટર હું તો એ લેતા કા પાછું.
આ કાં હે આજે? હમ
આ હે આ આ સેટઅપ બોક્સ છે ટીવીનું, આમાંથી ટીવી આવી છે, ચેનલો બધા આવી ગયા આમાં.
ઠીક. જો વાં ઓલ્યો પડી ઈ બીએસએનએલ હોય કે ઈવાન?
એ એરટેલનું હે,
આ એરટેલનો હે ને, ઈ હોય. આ ટીવી
એવું જ છે. આ ટીવી આમાં ટીવીમાં લગાડી દેવાનો, એટલે એમાંથી ટીવી આવી ગયા.
છે. હમ હમ
પ્લાસ્ટિક પેકિંગ આવે ભાઈ, પ્લાસ્ટિક જ્યાં કંઈથી ન નીકળ્યું. આનો રિમોટ છે
રિમોટ. હમ
જીઓનું,
આ જીઓનો રિમોટ. હા,
આપણે એરટેલનું ખોટું મગવીને ખર્ચો કરી નાખ્યો.
કઈ
ન મગ્યું હોત તો આ તો નવું આવવાનું જ હતું. તો તે કાં ફોન આવ્યો હતો.
તાર પાસે
Live T V, Jio T V plus, Hotstar, Netflix, Voot અને યુટ્યુબ
યુટ્યુબ ને આ બધા કઈ આવે?
એ બધા આવી છે આમાં.
હમ
પેલી જે આપણી સ્ટીક છે ને, સ્માર્ટ સ્ટીક, એ કાર્ડ એની કંઈ જરૂર નહીં પડે.
હા હા
આ સ્માર્ટ બોક્સ છે.
હા ઠીક. હજી આમાં જો આ આ એ બધા એના ઈ હે, આ દોરડું,
બધા દોરડાનું હે, દોરડું હે, પછી પાવર સપ્લાય છે, એચડીએમઆઈ બોક્સ છે, એવું બધું હે.
આ બે સેલ રિમોટ ના.
એ રિમોટ ના આના ક્વિક સ્ટાર્ટ ગાઈડ.
તો એવું બધું આવ્યું ને પછી કાલે ફિટ કરીએ ને, કાલે આવીએ ને
કાલે ફિટ કરવા આવીએ ત્યારે પાછો વિડીયો ઉતારીએ.
કાલુની આગળની વિગત કાલુના વિડીયામાં આવી જોજો. અને વિડીયા ગમતા હોય ને અમારા, તમે જોતા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો, અને વિડીયા જોવો તો લાઈક પણ કરી દીજો, અને કોમેન્ટ પણ કરજો. તમારે કંઈ સજેશન હોય, કંઈ કહેવું હોય તો કોમેન્ટ જરૂરથી કરજો.
એવું.